તો ગાઈઝ, Unnati બહુ જ Serious થઈ ગઈ છે અત્યારે કે મારી પણ જુબાનની કઈ કિંમત હોય.
ચાર દીથી એકનું એક રટણ કરું છું. ના ના ના, સુબામાં કોઈ ઉઠા જ નથી.
ઊંધી જ છે. શું થયું, શું થયું?
ગુસ્સા મેરે સાથ ધોકા હુઆ હે મુઝ.
જે બાત. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસે કાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના બે, બરાબર છે. ચલો, ફોન સાયલન્ટમાંથી હવે કાઢી નાખ્યો છે. સાયલન્ટ હતો એટલે હું સવાર ઉઠું ને એટલે મારા પંદર વીસ મિસ કોલ હોય, એમાં કોઈ શરમ નહીં. પણ હવે અત્યારે કેવું મારે કોને કે હું સૂતો હતો, બરાબર? તમને તો કહેવાય, તમને તો ખબર જ હોય કે પાર્ટી સૂતી હોય અત્યારે. બટ ચલો, let's go. Unnati Patel જો હે ત્યાં ફરક પુંદડીઓ કરતી હશે, જોઈએ છે, દેખાય? જો જાય, જો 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 જાય. सो चलो let's go, अभी जाएंगे हम शोरूम पे. आज है कौन सा डे? આજે છે બુધવાર છે કદાચ, હે? આજે મે બી બુધવાર હશે. ના, આજે ગુરુવાર હશે, બુધવાર નહીં હોય ભાઈ, આજે ગુરુવાર છે. ચલો, કોઈ વાંધો નહીં, let's go. અત્યારે ભાઈ જઈ રહ્યા છે પોતાના શોરૂમે. આજે બોપલ કદાચ આટો મારવાની પ્લાનિંગ ચાલી રહી છે. પછી જોઈએ શું કરીએ છીએ, જઈએ છીએ, કેટલા વાગે જઈએ છીએ, બરાબર? એનું કાંઈ નક્કી છે નહીં. So let's go. અને ગાઈઝ, જીટુબીના મોડલ આવી ગયા છે અત્યારે રિક્ષામાં, બરાબર છે? અને કાંઈ કહેવાય એવું છે નહીં એમને એકચ્યુઅલીમાં. હાલ મેં પણ એકચ્યુઅલીમાં હું પણ જીટુબીનો મોડલ જ છું ગાઈઝ. સી ક્લોથ છે ઓલ હજુ છે, પણ એ ઉતરે છે. પણ બેટી જ્યાં સુધી પૈસા નહીં આલી રહ્યા ને ત્યાં સુધી ઉતરશે નહીં હો. સ્કેનર મંગાવતી હોય કાકા જોડે હો. હા હા, જો આ આંગળીઓ ફેર, આ આ નહીં ગાંઠે, નહીં ગાંઠે ભાઈ, નહીં ગોઠ, નહીં ગોઠ, અન ગોઠ બોલ બિપિન્યા. હા, પૈસા ના આલી ત્યાં સુધી પૈસા બતાવી દીધા. હવે હવે ઉતરશે હો. હા હા, ઓહો, નહીં ગોઠે નહીં. મેમ, હાય મેમ, તમે આવી ગયા છો?
અરે આ તો મારે બહુ બાગું થઈ ગયું.
અરે આપણે બે વેટિંગ હતી.
એક તો અડધી કલાકથી રાઈડ બુક નથી થતી અને પછી થઈ ગઈ તો હું ફોનમાં લાગેલી હતી ને તો અંકલે મને ભક્તિ સર્કલ પછીનો કટ બતાવ્યો અને હું છે ને પેલું નાયકા ખોલીને બેઠી હતી.
હા, અહીં અહીં રિક્ષાવાળા ની હું હું ગંપ લઈ જાઉં છું નાયકા. અલા હાલો, જાગી ગયો એ, જાગી ગયો એ લવલી. હે? તો ગાઈઝ, Unnati બહુ જ Serious થઈ ગઈ છે અત્યારે એકચ્યુઅલીમાં કે મારી પણ જુબાનની કઈ કિંમત હોય. મેં કોકને કપડાં બતાવ્યા હોય અને મેં કીધું હોય કટિંગ ફિટિંગ થઈ જશે, થઈ જશે, તમારી જુબાન તમારી, મારી જુબાન કાંઈ નહીં, આ તે આવું બધું એકચ્યુઅલીમાં Unnati પટેલના મુખેથી.
હા તો શું, મારા કસ્ટમરના ફિટિંગ બહુ લેટ કરાવે. આજે લેવા આવે ને તો કે આજે નહીં થયું, કાલે થશે. બે દી થી પડ્યું હોય અને પોતાના કસ્ટમરના ફિટિંગ એના દિવસે જોઈએ ને તોય આપી દે.
ઓહો બા, બોલો, અમે આ માયાના જોડે વ્યાર રોવતરો કરતા હઈશું. આનું કેવું એમ છે ટૂંકમાં મૂળ મુદ્દે.
કરો જ છો તમે, કરતા હસું નહીં. ચાર દીથી એકનું એક રટણ કરું છું કે મારું ઓલું પેન્ટ કરાવીને આપો, મારે ઓલા ડિઝાઇનર ને મોકલવું છે, એમાં બીજું કરવાનું છે અંદર એડ. ના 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 ના, હું ના ના ના
હા, મેં આજે એક કમેન્ટ વાંચી હતી કે કિશનભાઈ તમે કહેતા હતા કે બધા જે બહારથી આવશે એનો વિડીયો અમે તમને વ્લોગમાં લઈને બતાવશું. ભાઈ, પાણી પીવાનો ટાઈમ નથી મળતો, એટલે સવારથી લઈને સીધી રાત્રે સીધી રાત્રે ક્લિપ લઈએ છીએ, બરાબર?
કહેતા કહેવાય ગયું હતું ને, અમને એમ હતું કે કોઈક એક્સ્ટ્રા માણસ તો હશે એમ.
બટ હું બધાની સ્ટોરી મૂકું છું ઇન્સ્ટામાં, તમે એ જોઈ શકો છો.
અને એવું નહીં, આપણે એવું ન એવું બી વિચાર્યું હતું ને કે જેમ કે યશ છે ને એ લોકો કદાચ હશે ને તો એ લોકો લેશે વિડીયો એમ, પણ એ પોસિબલ એટલે ન થયું કે યશને બી એક સાથે એટલું બધું કામ આવી ગયું છે તો એને રજા નથી મળતી.
હા હા, પણ કોઈ so actually ફૂલ ઓન બિઝી અત્યારે બધું ચાલી રહ્યું છે, સ્કેડ્યુલ એન્ડ ઓલ.
બધા યુગ બિઝી, બિડલા બિડલો તો બિઝી જ હોય. જેટલા અમારા અડસ પડોશના માણસ હતા ને બધા બિઝી છે ને ભગવાન કરે એ લોકોને એવા ને એવા જ બિઝી રાખે.
બધાને સિઝનો ને આ તે ને જોબ ને બધા સીઝન પેરો પેરો.
પણ સીઝનો તેરો ફ્રેન્ડો
સો ગાઈઝ, અત્યારે છે ગૌરવભાઈનો બર્થડે. ગૌરવ સાવલિયા જીજે એસ ફાઈવ નો બર્થડે છે અને અમે લોકો આવ્યા છીએ કેક કટ કરવા માટે, બરાબર છે? સો ફટાફટ ચલો કેક વેક કાપી નાખીશું અને પછી આગળનો પણ કંઈક વહીવટ કરીએ છીએ. જમવાનું હજુ બધાને બાકી છે, જોઈએ શું કરીએ. હું થયું નથી
દિયા ધક્કા રાત કો હો ગઈ સુબહ. સુબહમાં કોઈ દી ઉઠા જ નથી.
ગાઈઝ, આ બધી જે બધી વાતો ચાલી રહી છે ને, આ જેટલી બી વાતો ચાલી રહી છે એ બધી આ માણસની ચાલી રહી છે. જો એ જો
આવું કરતો મજા આવશે.
જો બધું પ્લાનિંગ કરી રહ્યા છે આ લોકો અહીંયા બેઠા બેઠા, બરાબર છે? દિયા ધક્કા ને આયા ધક્કા ને.
આવું કરજો દિયા ધક્કા રાત કો બધા
હે ગૌરવભાઈ, તમારી એવી મજા લઈ રહ્યા છે અત્યારે.
આ કાલે મેં પેલો પક્ષ ના લીધો ને મારી ભૂલ થઈ ગઈ.
હે
એ હવે તમને બહુ પસ્તાવો થશે એ વાતનો.
પે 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 પેલું Unnati પટેલ કાઢવા વાળી વાત હતી ને, તમે જીગુભાઈ કહેતા હતા એ મારે સાથ પુરાવાની જરૂર હતી, ખોટો અગેન્સ્ટ ગયો.
હા,
ઉપર તો આવો પેલા.
ધીમા ધીમા આવે છે, સ્લો મોશન. આ રાઘવને તો ખોટો એવોર્ડ આપી દીધો સ્લો મોશન નો. આમનું નામ પાડી દેવાનું છે. આયા ઉન્નતિનું ઉન્નતિનું જે ચાલુ થાય ને એની રાહ છે અમારે કે Unnati કંઈક નવું ચાલુ કરવાની છે.
દિયા ધક્કા રાત કો હો ગઈ સુબહ. Happy Diwali, happy Diwali.
Happy birthday ભાઈ, હેપી બર્થડે ગૌરવભાઈ, હેપી બર્થડે, હેપી બર્થડે. પહેલી વીસ તો મેં કરી દીધી છે, એક્ઝેક્ટ બાર વાગે ફોન કરી દીધો હતો. હા,
મને તો મોકો જ ના મળ્યો, ફોન જ બિઝી આવે, ફોન કોન્સ્ટન્ટ બિઝી આવતો તો પાર્ટી નો આજે તો.
બાર વાગે તો આપણો ફોન થઈ ગયેલો હતો.
અમે વારા પરથી ફોન કરતા હતા.
એકચ્યુઅલીમાં Unnati શું વિડીયો બનાવવો પડશે મારે?
યસ.
શાના માટે?
અરે મસ્ત નામ લખાયું છે.
નામ લખાવ્યું ગૌરવભાઈ નું. બોલ હારું, એક મિનિટ ઉભરે, ગેસ કરાવીએ.
ગેસ કર હાલ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હારું, શું લખાયું હશે બોલ હાલ, તું કહી દે, વિચાર હાલ, તારા મન પ્રમાણે શું લખાયું હશે?
આઈડિયા નહીં મને.
તો એક એક નામ સજેસ્ટ કર, કાંઈક વિચાર. અરે કાંઈક તો મગજમાં વિચાર આવવો જોઈએ ને યાર,
નહીં આઈડિયા. કંઈક તો આવે ને Unnati બેન હું વિચારતા હોય.
કાંઈક. ના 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 ના, ખુલી ના જવું જોઈએ.
ના ખુલે.
હારું ગૌરવભાઈ તમે વિચારો. ના, હારું ઉભો રે.
દિયા ધક્કા રાત કો લખાઈ દીધું.
ના ચલો ભાઈ, હા શું લખાયું હશે?
દિયા ધક્કા લાગ રહા હે.
ના ના ભાઈ, હા
નહીં
હું તો લેવા જ ગયો એટલે
તું તો લેવા ગયો તો વિચાર.
નહીં નહીં ભાઈ, નહીં નહીં.
હારો ગૌરવભાઈ તમે તમારી તમારું નામ લખાવ્યું છે, હું લખાયું હશે?
એક વાર વિચારો, તમે જે મનમાં વિચારો એ જ છે કદાચ તો.
ખાલી
નહીં વિચારું મારે.
વિચારો વિચારો.
આ બાબતે હશે ઓલું કંઈક કરીએ ને, ઓલું
ખબર પડી ગઈ એમ.
હે ના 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 ના,
આમ આમ કરીએ ને કાંઈક, શું કહેવાય,
કદાચ પાર્ટીને ખબર પડી ગઈ છે.
ગૌરવભાઈને ખબર પડી ગઈ છે.
ધીમે ધીમે.
સિંહ છે અમારા, ખબર હે?
તમે હસશો નહીં, તમને કોઈને કશું ખબર નથી.
એ કેક ઓગળી ગઈ હોય, ઉતાવળ કરો.
ચલો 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 ભાઈ, આમાં લગાવ્યું છે ગૌરવભાઈ.
કેક ઓગળી ગઈ. લો,
એ કેન્ડલ કેમ ગઈ?
બોસ.
આ મસ્ત કેક છે.
બોસ, હા શું છે આ?
હા, એ કેક જ છે.
કેકેસ્ટાર્સ ની છે ને?
એવું છે?
હા.
હા,
જો આમાં લગાવી દો કે
આ વી કેક આવે?
લો બોસ, વચ્ચે વચ્ચે વાળી કેકમાં
હે આઈસ્ક્રીમ કેક.
કેક આવે આવી આઈસ્ક્રીમ કેક.
લગાવજો, વચ્ચે રાખો ને
હમ
કાનુડો કેક ખાશે?
આમાં લગાય ને તો એ વચ્ચે લઈ લે.
બે કેક લાવ્યો છું જો,
હા, કેમ કે એકમાં જ છે.
વાહ ચલો ભાઈ, गौरव भाई का बर्थडे है गाइस, बर्थडे बर्थडे है गाइस, बर्थडे।
બે કેન્ડલ હશે બેન, બે કેન્ડલ આવી છે. બે લગાડી
आज बर्थडे है गौरव भाई का, टाइम मिला है
લાવો પેલા
બે કેન્ડલ
केक काट करने के लिए आगे हम लोग यहाँ पे, ठीक है।
પેલા
तो गाइस बर्थडे है गौरव भाई का आज, और Unnati का अभी तक वो क्या हुआ है, नहीं हुआ है।
My God, મારી જ નાખે.
क्या करते हो पांडे जी यार?
इसमें भी राजी हूँ। હાથમાં લઈને કરી નાખો હવે.
तो यार आज मलाई ना खोलो હવે। વાહ
ના ટ્વિસ્ટ ગયા
બસ બંધ કર દો, ઉભા ફરી કરો બે.
ઓલો ફરી ફરી કરો, ફરી કરો,
હા બસ
હવે ગઈ છે આ.
ઊંધું કરીને કરવું પડશે.
કાનુડા તું લાયો ને
ઊંધી નહીં ને
એ ઓલું
સાલા ડખો. આ કાનુડો લાયો હોય ને એટલે આવું જ હોય.
આવી જોઈ મૂક ફટાફટ.
ઊંધી જ છે, ઊંધી જ છે,
ઊંધી કેમ લાગે છે?
ના ના હા ઊંધી જ લગાઈ છે, સીધી જ છે.
લાગે છે ને ઊંધી જ લગાઈ છે આણે.
સીધી જ છે ભાઈ.
બરોબર છે યાર.
આમ કર, હવાઈ ગઈ.
ના
આમ કર, પતિ ગઈ બાકા છે હવે તો.
હા, તો હાથ
કાનુડો પૂરી ટ્રાય કરાય હવે.
કે કે મારો કોઈ ફોલ્ટ ના આવે એમ.
હા, સાચી વાત છે કે ફોન નો હળગાઈ દીધી પણ એનો હળગી
પણ આયા છો એકબીજાના હાથ ના હળગાવતા તમે લોકો.
પેલું
પતી ગયો.
મૂકી દો.
હવાઈ ગઈ છે, છોડો, પૈસા લે આવજો પાછા.
हाँ यार क्या करते हो यार ये सब यार।
કાનુડા યાર.
શું થયું શું થયું?
मुर्शद मेरे साथ धोखा हुआ है, मुर्शद मुर्शद मेरे साथ धोखा हो गया।
क्या हुआ है मुर्शद? क्यों
तोबा तोबा, सारा
Pre birthday prank, pre birthday prank.
है प्री बर्थडे?
सारा मूड खराब कर दिया।
साला मूड खराब कर दिया ये हेवी થઈ ગયું।
તો રસમલાઈ નહોતી તો કઈ ક્રીમ હતું અજીબ પ્રકારનું.
દરેક બર્થડે માં આવું જ હોય, આટલી જ વાર લાગે. જો અડ્યા છે પણ એ છે શરમ નામની એક કઈને વસ્તુ છે.
બર્થડે બોય ને પૂછો કે બર્થડે બોય
હે એ બર્થડે ભાઈ જાતે ચમચી હું કેવું મારે હે
આપણે નહીં કરવાનું.
એ એ દરેક બર્થડે માં આવું હોય એમ, હું એમ જ કહેવા માંગુ છું.
પછી એકાદી કે ખારી આવે એટલે આવું જ થાય.
અને એકાદ જે આ હારી આવે ને એ જ પૂરી થાય. એટલો મને વિશ્વાસ છે. આ કાન ઉડાય તો જોવાને જોઈ જ ના હોય એમ.
અરે તને હું જ દેખાવ છું પણ દર વખતે.
પણ આ જો એ એ ખાય, જો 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 એ
આ જો માર બેન ને જો.
માં નહીં ખાવી.
એના હાથ જો, હાથ ને બધું જો.
અરે સારી છે.
હાથ ને બાદ જો બધું એ રે
હજુ પાંચ
અલા હારા, તમે બધાને હું જ હાઈલાઈટ થાઉં છું.
એકલો જ ખાય રે.
દિલીપ ના હાલ ના પૂછો,
અલા પણ એમને હમણાં એને કીધું હું હતું ખાલી
પછી મારા માર્કેટમાં
દિલીપ
કે હારા આ બંને થઈને જ ભરાવે છે મને.
દેખાનું છે.
દિલીપ ના હાલ કેવા છે આજે કસ્ટમર ની સાથે તો.
કસ્ટમરે, हमें तो कस्टमर ने लूटा अपनो गेरों में कहाँ दम दम था।
વિચાર લે તું બકા, વિચાર લે તું. દે દે ના કરે પછી, દે દે ના કરે.
हमें तो कस्टमर में कस्टमर ने लूटा, गेरों में कहाँ दम था, हमारे कपड़े वहां उड़े जहां पे खरीदना कम था।
દેરો મેં કહા દમ થા.
લઈ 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 લઈ, વાહ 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 વાહ. પણ ગીત જેવું તો મજા નહીં.
અરે
દિલીપ
હવે
ગીત થઈ જાય.
ના હાલ ના
હવે આ સોંગ પર અમારે એક મિલિયન લાવવા હોય તો શું કરવાનું?
અરે તમે મિલિયન પાકા આપણે તો હજાર.
પૂછો.
એનું મોઢું જો તું ખાલી.
શું થયું?
ના ના, ઊંઘ આવે
વાગ્યા છે ગાઈસ પોણા છ.
આપણે ઓસીકું
ઓછી પણ પેલું કપડા બી ખાઈ જાય એવા છે.
આઈ રહ્યું છે.
નથી, કપડા બી ખાઈ જાય એમ છે. હારું, અંદર જઈને હુઈ જા, જા એક ખૂણા હુઈ જા. લે તો હુઈ જા એક બાજુ, લે લે અહીંયા હુઈ જવું છે, લે હુઈ જા. સુવા માટે આવો છો? હે ના ના ના, કામ કર્યું કામ કર્યું કામ કર્યું, નથી કહેવાયું બાપ. તો ભાઈ સાહેબ અજવાળું થઈ ગયું છે અત્યારે, બરાબર સવારના હાથ વાગી ગયા, સાડા સોરી સાડા છ થઈ ગયા છે અત્યારે.
અહીંયા પાલ કાઢ્યા
એ શું થયું દિલપા?
પાલ કાઢ્યા પાલ.
હે તેમ
તે બતાવી.
પતી ગયા તો
કરમના કામ કાંટા હોય બાપ.
તું લે દોરો લાય પણ હાલ પાછો હાલ.
કામ કરજે હવારે. ના ના, હવારે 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 આવીને ટેપરો લઈ આવજે, પછી આ ના આવી.
Unnati પટેલને ઉઠાડવામાં એ એ એ એ બાપ, મને બીક લાગી, કેમ ભડકી આ? એ આ એમ જે બાદ
એડો કોર્સેટ કરી નાખો, આ કોર્સેટ કરી નાખો.
કે આ તો પીપુડી બોલી
Unnati હું કહેતા ના, આ કોડ સેટ કરી નાખો એમ કે કહી દે તાર, હવે તાર જે કેવું એ કહી દે તું.
લે, તાર મારું હજાર પટ્ટો હાલ લે.
તો ગાઈઝ હવે ઘરે જવામાં આવશે.
અમારા.
તો ગાઈઝ વાગી ગયા છે સવારના, ટાઈમ તો તમને ખબર જ છે સાડા છ, અજવાળું થઈ ગયું છે. અમે બે હવે અત્યારે ઘરે જઈ રહ્યા છીએ. Unnati તો સુઈ ગઈ હતી બિચારી, પછી ઉઠાડી મેં ચલો હવે ઘરે જવાનું નથી, એકચ્યુઅલી જીટુબીમાં સુવાનું પ્લાનિંગ છે તમારો. મારે ઉઈ જવું છે, ગેલ જવા દો, ગેલ જવા દો, કીધું કઢો વડો નહીં, જવા દો જવા દો. ચલો ગાઈસ ફટાફટ ઘરે પહોંચી જઈશું, જઈને સુઈ જઈશું. બરાબર વાગી ગયા સવારના સાડા છ એટલે bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.